નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. કચ્છના શિવરામભાઈ બ્રાહ્મણે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને કહેવામાં આવ્યું કે મારી દીકરીની સગાઈ થઈ ગયેલ હતી અને ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ જાગતા બીજા સાથે ભાગીને લગ્ન કરી લીધા છે મિત્રો. તો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ. અવળા પગલાં જો દીકરી દીકરા ભરતા હોય અને મા બાપની પરિસ્થિતિ કેવી હોય, સાંભળો આ કોલ રેકોર્ડિંગમાં મિત્રો. તો મિત્રો એ પહેલાં મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તે એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
બોલો.
હલો હલો મનસુખભાઈ, જય માતાજી, સુખી રાખે ભગવાન તમને. મહારાજ બોલો.
મહારાજ.
મહારાજ ખાંડેકથી મારા બાપ આફત આવી છે, બહુ તકલીફ પડી.
હા, શેની?
તમે મનસુખભાઈ રાઠોડ બોલો રહ્યા?
હા.
આ વિદ્યા મેલો ઈ ના?
હા.
એટલે મારી બાઈ માણા, અમે હું મહારાજ છું, મઢવી બોલું, અટક મારી મઢવી, બરોબર, જૂના માખેલના ખાંડેક રહી અમારા બાપ દાદાના મોહારમાં.
હા.
હું સતીત બોલી, 4 વર્ષનો હતો અને મારે ખોટો સંબંધ ન લાગે. મારી માનો સંબંધ ખોટો હોય તો માને હાથ જોડું, માં તમારાથી દુનિયામાં કોઈ વધુ નહીં, પણ ખોટો સંબંધ નહીં લાગે. એટલે મનસુખભાઈ રાઠોડ તો મને ઘણી ખબર હું સતત ગઈ. મારી દીકરી 21 વર્ષને 100 મહિનાની થઈ, દેવિકા નામ,
હા.
બરાબર. અહીંયાના છે 100 ઘર, મારું એક જ ઘર મઢવીનું, બરાબર.
હા.
ખાંડ એક મારું ગામ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ભુજ વાગડ, બરાબર.
હા.
પછી દીકરીની મેં હગાઈ કરી ચૈત્ર સુદ બીજ,
હા.
અને સામે બે બેન ભાઈ ને આપણા બે બેન ભાઈ, અને છોકરીથી મોટો 2 વર્ષ છોકરો સુખદેવ નામ આપણો.
હા. હમ.
અને દાત્રાણા હગાઈ કરી, સાતલપુર તાલુકાનું ગામ. અમે ભક્તિદાસ અસલ હગા બીજના હગાઈ કરવા આવે મનસુખભાઈ. અને એકમની રાતે આપણે ગેટે એ નલાયકનો છોકરો, એ છોરો જો એ આપણી ખડકીએ વ્હીલ જે મોટરસાયકલનો એવડું કુંડું કરી ગયો લોટનો, બરાબર.
હા.
એમાં કંકુના હાથી આકાર કંકુથી મોગલ લખા, હા ભરદો.
હા.
પછી બીજના હગાઈ વાળા આવે એમ હતા કે પાડોશીઓ અમારી ઘરે બચારી પાડોશીઓ આવે, શિવાની છોકરીની હગાઈ છે નારિયેળ કે આવ્યો. એટલે આપણો ત્રીજી દીકરી મોટી દીધલ જાતા વાળે, 3 દીકરીઓ એક દોતરો, એ 4 દોતરા આવ્યા અને દીકરી આવી અને જમાઈ આવ્યા. કે જમાઈની બીજી બાઈઓ કે વેલા શું છે ખડકીએ, આ જોતો ખરો કુંડું આવું છે નું, કે વેલા એલા એ પગે દોડ નાખ્યું કાં કોક નંગ છોકરા રમ્યા. પછી મનસુખભાઈ મને રોગો આવી જાય, મારી દીકરી એક 100 મહિનાની થઈ, કોઈ ગામમાં ખરાબ નથી, તો 18 વર્ષની હતી ને વહેલી એને લઈને જાય. પછી એ હગાઈ વાળા આવ્યા, હગાઈ કરી ધામધૂમથી, સમાજ લેવલ, ભગવાન લેવલ, ગોર વેસ્યા, ગોરના કાંકરા વાત કરીને હગે એકબીજાને દીધા, શીરા બનાવ્યા, ટોપરા પાક એ બધાને જમાડ્યા. આપણે 50-60 માણસ આપણે બીજા ખાંડેકના જમાડ્યા, બધા ડાયરો હતો, હગાઈ કરી. પછી દીકરાની અમે ત્રીજની જીપ લઈને ગયા, હું કરી આવ્યા, એને એવું આશ્વાસન દીધું. વહુ એવા બચારા ડાયા છોકરે 10,000નો વહુને મોબાઈલ દીધો રૂપાળા, 1.5 મહિના વાતું કર્યું. અને મારા ભાઈ 2 મહિનામાં મનસુખભાઈ નવદીની વાર હતી ને અમે 2 વાગે હું મારી દીકરી એને ઉપાડી આ ખાંડેક વાળે મારા ભાઈ મનસુખભાઈ ખાંડે કોને ઉપાડી આ કામણ કર્યા વાળે એટલે 3 દી જાય એટલે અમારે દાંતરા વાળી હગાઈ તૂટી ગઈ. હવે એક પાસે અમે દીકરી દીકરી કરીએ, એક પાસે છોકરો, વહુ એને છોકરે 1.5 મહિનો વાતો કરીએ ફોનમાં, વહુ એમાં ઉપાડા બચારા, એક પાસે છોકરો નતા. એટલે મનસુખભાઈ મારે તો તમને હનુમાન દાદો લેખું લંકામાંથી સીતાજી લઈ આવ્યા એમ મારા ભાઈ. અને પછી એમ મેં સોવટ મેલી એટલે કે મેલી જાય, મેં શું મેલી જાય, પછી અમુક કેસ નથી કરવો, મેલી જાય, કેસ એ ન કરવા દીધો. પછી મનસુખભાઈ અત્યારે કેસ હવે તમારા એક ભચાઉને માણે કીધું રાપર પોલીસ આ ચાલે તેમ, નકર ભચાઉ મારી બેન ગાંધીધામ પોલીસમાં છે, ભચાઉથી મારા લગાડો. તે મનસુખભાઈ ગઈ 31 તારીખે મેં કેસ લગાડ્યો છે ઘરેણાનો, અને મારી દીકરી મગજની સ્થિતિ બરાબર નથી. પટારામાં અમારે જૂની ભેણીએ નરિયાવાળી ભેણીએ આથમણા બારનો ઓરડો ડેલો, એમાં ભગવાનનો ગોખલો સબી આડે ધૂળો પડ્યો તો ચાવી એનો મારા કને ચાવી એનો મોટા છોકરાનો મકાન બાજુમાં આથમણા બારનું એ મકાનમાં સટવાળામાં રહીએ અમે, મોટો છોકરો બધા ભેળા નનકો છોકરો હગાઈ આ નવા સટવાળામાં કરી. એટલે એ ચાવીઓ ભેટ ટપી બાવળામાંથી ચાવીઓ લઈ ગયો, ચાવીઓ લઈ તાળું ઉઘાડી પટારો હેરો મારી ઘરે પડ્યો, એમાંથી ઘરેણાનો ડબ્બો હતો, મને તેને 44 વર્ષ થયા, અત્યારે 64 વર્ષ થયા, અને ઘરેણાનો ડબ્બો લઈ ગયો, આધાર કાર્ડ છોકરાને લેવડાવી લીધું અને અમારું રાશન ત્યાં થવાથી લઈ ગયો.
એટલે
એટલે તમારી ભલાઈ. હવે તમારે મેં આ ફોન કર્યો, તમારી વાત ચાલુ હતી એટલે મને એક જાણે દીધા તમારા નંબર, એટલે મેં ફોન કર્યો. ઘણી ખમા મનસુખભાઈને આટલું કરી જાઓ મારા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
મતલબ આપણે આ ઓડિયો વાયરલ કરવો છે.
હે હા, તમ તારે કરો દેહમાં બધામાં ભલે આપણે સત માથે જ હાલવું.
બરાબર છે. તમે ઉભા રહ્યો, એક મિનિટ લખી લો. ચાલો.
હા ભલે મારા ભાઈ, તમને ઘણી ખમા. ફોટો દીકરીને, મારી દીકરી નથી હતી, મારી બાયડી ખાતી નથી મનસુખભાઈ, અને હું એ નથી ભાવતું. હા તમને કહું હળવારો આટલી તારીખનો લઈ ગયો, 3 મહિના માથે 10 દિવસ ઉભા રહો, મોબાઈલ વાળી ડાયરી તમને બતાવી દઉં, મારે ખોલી રાખી હતી તમારે સારું. પણ હું જો તારીખ 28/5/2024 મંગળવારની રાત્રે 2 વાગ્યાની અંદર આબરૂ લઈ ગયો અને છોકરીને ઉપાડી ગયો.
હા, એ તો થઈ ગઈ વાત. મારી વાત સાંભળો. હવે તમારી દીકરીને લઈ ગયા ને?
હા હા બ્રો, એ
તમારી દીકરીને ઉપાડી ગયો ને?
હું મારી દીકરીને ઉપાડી ગયો, હગાઈ કરેલ હતી બે બેન ભાઈની આપણી.
હગાઈ કરી ગયો તો ઈ જ લઈ ગયો બીજો?
અરે મારા ભગવાન મનસુખભાઈ, તો હિરખી દિવાળી હાકરના શીરા ખાઈએ આપણે. અરે ઈ નહીં, હબકણ કરી ગયો, એ હબકણ કરી ઉપાડી ગયો તો સારું. એ એક જ દીકરાને મેં અર્પણ કરી સમાજ લેવલ, ભગવાન લેવલ.
આપણે તમારું
મારા બાપા આ તો બીજો ઉપાડી ગયો ખાંડેકનો.
ખાંડકનો. હવે તમારું
હા, અને હગાઈ કરી દાંતરણાનો, ખાંડેકનો ભાણેજ છે, બરોબર, ખાંડેકનો ભાણેજ ઈ દાંતરણા આવે.
તમે
એક જ દીકરાને મેં અર્પણ કરી.
તમારું નામ?
મારું નામ જો તમ તારે શ્રીરામ લખધીર મઢવી લખી લો.
શ્રીરામ.
શિવરામ, શિવરામ, શિવ પછી રામ, લ ગ તી ર.
હા હા, એક વખત હા, એક મિનિટ. શિવરામભાઈ
અને મઢવી, સાંભળો, મઢવી રાશન કાર્ડમાં એ છે, અટક મઢવી.
શિવરામભાઈ
લખધીરભાઈ
લક
લ ગ તી ર.
હા હા, લખધીરભાઈ મઢવી.
હા, મઢવી. હા, મઢવી, બરાબર.
મઢવી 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 શેમાં આવે?
અને છોકરો લઈ ગયો એનું નામ લખવું છે. હે, મઢવી આવે આપણે અમારા બ્રાહ્મણમાં આવે, મહારાજામાં.
બ્રાહ્મણમાં
હા, મઢવી ખાંડેકો લઈ ગયો, ખાંડેકો
તેમને એટલે વ્યાસમાં નહીં ને?
ના, રાજગોરમાં, રાજગોરમાં.
રાજગોરમાં. હા, રાજગોર,
હા, રાજગોરમાં મનસુખભાઈ, ઘણી ખબર તમારે રાજગોરમાં.
રાજગોર, રાજગોર.
અને છોકરીનો ફોટો મેલું કેતા હતો.
હા હા, મેલો મેલો ફોટો મેલો. પછી નંબર ઈ.
હા, મારે આ સાદો ફોન છે, મારે સાદો છે, રબર વિંટલ પડ્યા. મારી છોકરી વસેટ રહી ને, અને મોટો દીકરો વેણુ પહેણાયા, વેણુ મહાસુદ બીજનો મેળો ભરાઈ, વેણુ પરમાર રજપૂત હાથે ચડી ગયા ગાય ઉમા.
હા
એટલે અત્યારે આ દીકરીનો છે ફોન, વસેટનો દોતરો ધાવણો, વહુને પોતરો ધાવણો, એ હાથમું કરવા ગયા, દીકરી અહીંયા હાથમાં. એનામાંથી હવે તમને એના નંબર માંથી તમારા નંબરમાં ફોટો મેલી દો હો.
હા હા, હવે મારી વાત સાંભળો. હવે તમારું નામ શિવરાજભાઈ લખધીરભાઈ મઢવી, રાજગોર બ્રાહ્મણ.
હા હા, લ્યો. હા, બરાબર.
ગામ કયું કીધું?
હે, ગામ ખાંડે ક.
ગામ એક મિનિટ. ખાંડે એક
હા, ખાંડે ક, તાલુકો રાપર લખો, તાલુકો રાપર,
ખાંડે રાપર,
જિલ્લો કચ્છ ભુજ વાગડ,
જિલ્લો કચ્છ.
જિલ્લો કચ્છ ભુજ
હા,
અને વાગડ. આ પાકો એડ્રેસ.
વાગડ. ઓકે. હવે હવે એક હું જેટલું પૂછું ને એટલું બોલો તમે, વધારે ન બોલો.
અને મારું નામ સાંભળો. હા હા, એટલું જ બોલું, લ્યો મનસુખભાઈ. હા હા
હવે આ લઈ ગયા, લઈ જે તમારી દીકરીને ભગાડી ગયો ઈ કઈ સમાજનો છે?
હા, એ છે તો આ બ્રાહ્મણ સમાજનો જ
હા, ઈ ક્યાં બ્રાહ્મણ છે?
હોય. એ ખાંડેકો.
ખાંડેકો બ્રાહ્મણ.
હા, ખાંડેકો રાજગોર, એ રાજગોર.
હા, બરાબર. એટલે આનો પ્રેમ સંબંધ હતો
ના,
તો?
હા, એ કામણથી મન વારી ગયો, ગમે એમ કે કોઈ દી અહીંયા વરાતો નથી.
હા
12 મહિના છે કોઈ દી આપણી શેરીમાં નહીં ચાય, રોકામાં હું પાડી મેલવા લાવું તો નહીં ચાય નથી દેખ્યો.
હા. હવે આ
અને આવું કરે એને કાકાએ આવું કર્યું તો ખાંડેકમાંથી ઉતારી ઉપાડી 10 વર્ષ પહેલા
હા
આ છોકરાને કાકાએ. ભગવાન આખા ગામમાં હું તમને અભિપ્રાય દઉં કે આ દીકરીનો બાપ, આ દેવિકા, આપણી દીકરીનું નામ દેવિકાબેન શિવરામ મઢવી, બરાબર, કે એનો બાપ કેવો છે અને આ છોકરો ઉપાડી ગયો એનો બાપ.
હા
ગામમાં બધા કહે છે કે આ આવું ભડુઆ કરે છે, એને ભાઈ એને કાકાએ કર્યું હતું 10 વર્ષ પહેલા ઉતારની દીકરી.
હમ
અને વળીને આવું બન્યું, બચારા રબારી કે આને બારો કટાય ગામમાં નડે, અમારામાં કે નગરનો રખે હતો,
હા,
આવો ખરાબ માણસ છે.
બરાબર.
ઓકે, હાલો. હવે આ છોકરાનું વિરુદ્ધ છોકરાનું નામ શું છે?
હા, છોકરાનું નામ હા રામો, રવિરામ.
આ લઈ ગયો.
એણે પ્રેમ લગ્નમાં રવિરામ લખાયું છે, બરાબર. અને મુંદ્રા પ્રેમ લગ્ન કરાયા. એને એના બાપને, એ છોકરાના બાપને હગો મોમાનો દીકરો પીએસઆઈ માંડવી, અને ઉમા એના પરિવાર વાળા રહેશે, એના દાદાના પરિવાર. 28 તારીખનો ઉપાડી ગયો અને મનસુખભાઈ 29 તારીખના મુંદ્રા શંકરના મંદિરે એના મોમાના છોકરે પ્રેમ લગ્ન કરાયા, બરાબર. 29 તારીખને બુધવાર, અને મા બાપ મુંદ્રાના કર્યા કોલી કોલાઈ.
હા,
એ છોકરાનું નામ રવિરામ,
રવિરામ.
પ્રેમ લગ્નમાં રવિરામ કર્યો છે એને.
રવિરામ
રવિરામ, એના બાપનું નામ હેમંત.
હેમંતરામ.
હા, હેમંત ખાંડેકા.
હા, હેમંતભાઈ ખાંડેકા.
હા, બસ આ તમારે પાકું. અને આપણી દીકરીનો પછી તમે કહો એટલે ફોટો મેલું બાપ, ઘણી ખબર તમને.
ખાંડેકા.
હા, ખાંડેકા, બરાબર.
ખાંડેકા. હવે તમારી દીકરીનું નામ શું હતું?
દેવિકાબેન શિવરામ મઢવી.
હા,
હા, દેવિકાબેન
દેવિકાબેન
શિવરામ, શિવ અને પછી રામ,
શિવરામ.
શિવરામ કર્યું ને.
થઈ ગયું, થઈ ગયું.
અને મઢવી, પાછું દેવિકાનામાં મઢવી લખજો, મઢવી.
એમની હવે મારી વાત સાંભળો, એમની આને પ્રેમ લગ્ન કરી લીધા તો હવે આને આપણે આ બધું મૂકવાનું હવે શું કારણ છે?
હા હા ગુરુ બાપ. હા, હે
હા, હવે આ બધું વાયરલ કરવાનો મતલબ શું છે એમ તમારો?
એટલે મારે પાછી લેવી છે દીકરી.
પાછી લેવી છે.
હા, અને 8 તારીખની મુલાકાત કરાવી રાપર, સાંભળતો હા મનસુખભાઈ, કે મેં છોકરીને હાથ કર્યો ફરફરતી ફરતી, બાપા મારી વાત સાંભળો, હું તો ભોરો માણા, મારા દાદો ભોરા, બાપા મારી વાત કરતા હું સિરાઈ પડ્યો, રોઈ ગયો, રોતો રોતો પોલીસ સ્ટેશન બહાર નીકળી ગયો, ઠેઠ બધા સુધી રોતો ગયો.
હા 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 હા
અને બચારા શેઠિયા કાકો કેમ રોતા હોય. પછી મારી બાયડી નભાઈ કોરાણી છે, મોણાથી પહેર્યો, એક જ દીકરી મારો, એને પછી એને જે લઈ ગયા વાળા હતા એને હરખ્યું ગાળ્યું દીધી, પોલીસ વાળાથી નબી આવી. તો કે હમણાં પુરાવી મળશું બેન, લેડીઝ પોલીસ. તો કે હું તમારે નથી કહેતી, મારા દુશ્મનને કહું, અમારી હગાઈ તોડાવી નાખી અને મારી દીકરી લઈ ગયો. અને અત્યારે પૂર્વીય શું છે, આ મારી બાયડી બોલી તકડ કલાક કેડાયા, છોકરો આપણે હગાઈ તૂટી, બે માં દીકરો પછી આવ્યા. હું તમને સત્ય કહી મારા ભાઈ, હવે મારી દીકરી મારે પાછી લેવી. મને બાપ કીધો, દીકરીઓ પ્રેમ લગ્ન કરીને જાય ગમે એ રીતે જ્ઞાતિનું, બાપને શું કહે, તું મારો બાપ નથી, હું તને ઓળખતી નથી. મારી દીકરીએ બાપ કીધો એટલે મેં પોલીસ થાણામાં કાલે પોલીસ સ્ટેશનમાં ગયો તો 2 તારીખ એને દીધી હતી. તે મેં પોલીસ વાળાને કીધું ભલાઈ કરો, તમારે નમું છું ભારત સરકાર પોલીસને, પણ મારી દીકરી બાપ કીધો છે એટલે હું સત્યાગ્રહ માટે ઉતરી જાય, ભલે મારે મરવું જોઈએ, મારી દીકરી રિટર્ન પાછી લઈ હું.
પણ બાપા, કાયદામાં એવી જોગવાઈ નથી કે 18 વર્ષની દીકરી થઈ ગઈ એટલે ઈ છે ને ઈ એની ઈચ્છા મુજબ જીવી શકે છે. બંધારણમાં આવી જોગવાઈ છે.
એ તો મને ખબર છે કે સરકારનો એવો નિયમ છે, પણ મનસુખભાઈ મારી દીકરી થઈ 21 વર્ષ ને 6 મહિનાની, તો 18 વર્ષની હતી ને વહેલી એને લઈ ગઈ હોય.
સર
મારી દીકરી અત્યારે એમ કરી હગાઈ કર્યા છે, મોટી દીકરીને ઘરે એક રાતમાં દીકરી ગયું, લક્ષ્મી લક્ષ્મી નામ છે, મને ગાય દોવા દે ને, મારી હાઉ બે ભેગું છે દાતરાના, મારે દોવા શીખવું છે. આપણી છોકરી આ દેવિકા એમ કરી, મારા ભાઈ કોઈ ગામમાં ન કે ખરાબ એમ, અને કોઈ દી એના અમે હી નથી ચાય જોયા નથી ભેરા.
મતલબ ખાલી આ ઓડિયો વાયરલ થવાથી ખાલી એટલો જ ઇફેક્ટ પડશે કે સમાજની અંદર આવા આવા ખરાબ માણસો હોય છે કે જેને દીકરી દીકરાની સગાઈ તોડાઈને પોતાના સુખ માટે થઈને કોઈનું ઘર બરબાદ કરે છે.
હે હા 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 બસ એ તમારી વાત સત્ય.
આટલો ઇફેક્ટ આમાં પડશે કે આ આવા માણસો છે કે જેને હા એવો એટલો જ ખાલી આનો મુદ્દો ઉભો રહે છે.
હા હા હા, એ તો તમારી હોશિયારી પ્રમાણે ઘણી ખબર. મનસુખભાઈ રાઠોડને મારો આશીર્વાદ, એના પરિવાર વધે, ભગવાન કરોડોપતિ કરે.
કેમ કે આમાં શું હોય કે જે દીકરી છે એને ઇન્સ્ટાગ્રામમાં કે ફોનથી એનો પ્રેમ સંબંધ આમાં હશે, તમને ખ્યાલ નથી.
હા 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 હા, ના કાંઈ ખ્યાલ નથી મારા ભાઈ અમન તો.
હા, કેમ કે અત્યારે તમારી ઉંમર કેવડી છે?
હમ હમ
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 64 વર્ષની મનસુખભાઈ, 64.
હા, એટલે દાદા તમે ભણેલ છો?
હવે ભણેલ છું 5 ચોપડી, આપણે નવનીતલાલ જોશી માસ્તર હતા આપણા.
હા, તો તમે 5 ચોપડી એટલે બહુ કહેવાય. 5 ચોપડીમાં તમે પીએસઆઈ બની જતા.
હા, ત્યાંથી 5 પાસ કર્યો મારા ભાઈ.
<laughs> એટલે કાંઈ વાત, એટલે આ ઓડિયો વાયરલ થવાથી ખાલી એટલો જ બનાવ રહે કે આવા ઘર બરબાદ, પ્રેમની અંદર બીજા ઘણા દીકરી દીકરાના ઘર બરબાદ થઈ જાય.
હા બાપા. હા હા, બાપો મારો. હા
એટલે બને ત્યાં સુધી સમાજે સમાધાન કરી અને એકાબીજા એડજસ્ટ કરી લેજો,
હા હા
બરોબર? આમાં તમારી દીકરી ભગાડી ગયો એનો ફોટો નાખો,
હા હા, ભલે
તમારી દીકરીનો, અને તમારો ફોટો મોકલો.
ભલે, મારી દીકરીનો મારો બે બાપ દીકરીનો દીકરીનો ને.
હા હા, બેયના ભેગા નહીં, અલગ અલગ ફોટા સિંગલ સિંગલ મોકલો.
હા, અલગ. પેલો છોકરીનો મેલું આપણી દેવિકાનો અને તેકર મેલું મારો.
આ તમને હા, હવે તમે ભણેલ છો એટલે આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ થાય
હવે બાપા
એટલે તમે સમજો છો ને આ બધી વસ્તુ?
બધું સમજુ મારા ભાઈ, તમે બોલો રે.
એટલે તમારે સમાજમાં આવો ઇફેક્ટ આવશે કે આવા માણસો કોઈના ઘર બરબાદ કરી નાખે છે.
બરોબર, સાચી વાત.
આટલો જ ફેર આમાં આવશે. કાયદામાં જોગવાઈ નથી કે તમારી દીકરી પાછી આવે.
ભલે. હમ હમ બરોબર.
ઈ પ્રેમ છે થોડાક દી હાચવશે, પછી એનું હેત ઉતરી જાય ને એટલે ઈની પાછી આવીને રોહે.
હા હા, મનસુખભાઈ હા સાચા, પછી તો દીકરીને પછતાવો થાય. અદલ વાત કરી બાપ.
હા, કેમ કે પ્રેમ કરતી વખતે આંબા ના આંબલિયું બતાવે, પાણીપુરી માંગે તો પીઝા ખવડાવે.
આંબા, અરે તમારી હોલિયાની વાત હું એમ જ માણસોને કહું છું, આંબા આંબલીઓ બતાવે દીકરી એને ફસાવે છે.
બસ બસ બસ. એટલે
હા હા, તમારી સત્ય વાત બાપ, સત્ય ઘટના છે.
જેના બાપ ઈજ્જત વગરનો હોય ને એના છોકરા આવું કરે.
બસ એવા કરે. અરે મારો ભગવાન તમને હો વરા ના કરે. અદલ વાત કીધી.
હા
મારી માએ ભક્તિદા હતા મારા બાપ, કીર્તન કરતા ટેસ્ટ ઉતારી લીધી એનો દીકરો.
હા,
અદલ વાત કરી મનસુખભાઈ.
કેમ કે પ્રેમ છે ને એ દીકરીને પ્રેમ જયારે કોઈ છોકરાનું થાય નહીં, પછી એક છોકરું થાય ને ત્યાં લગન એને હેઠી ઉતરવા ન દે, એને માંગે એ ખવડાવે, પાણીપુરી માંગે તો પીઝા ખવડાવે અને નવા નવા ડ્રેસ લઈ દે.
હા બાપુ બાપુ ઘણી ખબર અદલ વાત કરો.
ઈ એનો એક છોકરું થઈ ગયા પછી ઈનો ઈ બીજી છોકરી હારે ભવાડો કરશે.
હા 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 અદલ વાત કરી મનસુખભાઈ, અદલ વાત કરી. બાપો બાપો તમે સત્ય ઘટના હો, સાચી વાત.
હા, કેમ કે અત્યારે મારી સમાજ લેવલે જેને સમાજની અંદર તમે 250 જણાની જાન છોડીને જાઓ, હિન્દુ સંસ્કૃતિ મુજબ ફેરા ફેરવો બધાયને.
હા હા બાપો બાપો ઈ હાચું મનસુખભાઈ, ઈ હાચું, તમારી વાત હાચી.
હવે જો તો
અદલ વાત કરી મારા ભાઈ, અદલ વાત કરી. રામ દોડીને આવે આપણી દીકરીને પહેરવા, ઈ હાચું હતા મારા ભાઈ. હવે અમારી ઘરની જેવું ઈ હા લાશ થઈ ગઈ છે, જેમાં મારી ઘરની જેવું જો મનસુખભાઈ. હાલો.
હાલો, જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી બેન, બોલો બોલો.
એ ભાઈ, આવી તકલીફો આવી ગયું છે. આ મહિના 3 4 દોડીએ રહ્યા, પણ હવે ગરીબ માણસની થા કોણ સાંભળે?
બે માળી, એમાં એવું છે, આમાં ધા સાંભળ્યા જેવું નથી. તમે જે દીકરીને મોટી કરી, જેને ધવરાવી, બધું કર્યું, પણ આ છોકરાઓને અત્યારે ઇન્સ્ટાગ્રામનો પ્રેમ છે એટલે ઈ માને ભૂલી જાય ને બાપને ભૂલી જાય.
હા હા
કેમ કે અટાણે એને આવી લાલચું દીધી હોય અને લલચાવી હોય, એટલે એને મોટા આંબા નામલી મોટા તાજમહેલ બતાવ્યા હોય.
હા હા હા, એ હોય હોય, આ જારમાં એમ ફસાવી દીધી, નકર કોઈ દી મારી દીકરી 20 વર્ષની થઈ પણ સેકન્ડ કે મારાથી અરગી નહીં.
બસ બસ, એટલે
ગામ કોઈ દી મોટી દીકરી ઘર તો નહીં.
મારી તમારી યાદ એને આવશે ને એટલે એ તમારી પાસે તમારા ઘરે વી છે, એ તમને ગેરંટી દઉં.
પણ પછી તો એવું હોતું નથી કે આજ ગણગાયો ભગવાન.
પણ મારી એ તો એને એવું છે, અટાણે તો ઓલો હાસવતો હોય ને, અટાણે તો બાપા એને માંગે એવા તેલ લાવી દેતો હોય છે, અટાણે તો માંગે એવું બધું લાવી દે. કેમ કે એને
પણ ભાઈ આમાં કેવું છે કહો, એક હવે ગામમાં ને ગામમાં મળ્યો છે કહો, હવે કાયમ અમારે રાવું શાક લેવા, દવા લેવા કાયમ આમાં આવે, લોહીના પાણી થઈ જાય, લોહી બધું બળી જાય, તો હવે અમારે શું કરવું?
કાંઈ એટલે તમને કોઈ ધાક ધમકી મારે છે તમને?
હવે અમને તે દી હમણાં વચમાં તમારો ફોનમાં ડોકરાને આવ્યો હતો કે તારી માએ ખાધી હોત કે ખેતરે આવ, ડોકરો ખમકતો આવું રહ્યો એને મોટા છોકરા.
હમ કાંઈ નો થાય, કાંઈ નો થાય, કાંઈ ઉપાધિ કરો.
અને પછી એને શું છે, એને મોહાર છે માંડવી કોની આ હાથ પેઢી ચાર ધંધો કરે ઉપાડ્યાનો.
હા હા હા
એને હુતાડની છોકરી ઉપાડી છે અમારા મોટા વાહમાંથી, એના 7 વર્ષ છે, 2 છોકરાની માં થઈ ગઈ. એટલે ઈ છે એમાં કહો.
હા, મતલબ આનો ધંધો જ આવો છે.
હા, એનો ધંધો 60 પેઢી છે એમ માનો તો એની ઘરે લગ્ન પ્રસંગનો ગુણપતિ નથી બેઠો.
હા હા હા,
હા, અને એની છોકરી છે શિક્ષક, અહીંયા ગેડીએ ભણાવે છે છોકરા. આખી એમ માનો ને કે વેતર ગાળી ગઈ, પણ કોઈ સમાજ વાળો માગુલીને એના આંગણામાં નથી આવતો.
બરાબર બરાબર. મતલબ એને આ એને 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 છે ને આવું બધું એનો ધંધો જ આવો હોય એટલે આવું કરતા હોય.
હા હા, પછી એનો છોકરો મોટો આમ ગયો તો રાજસ્થાનમાંથી ઠકરાઈ છોકરી ઉપાડી હતી 3 વર્ષ ત્યાં, પણ એ ઠકરાઈ રાધનપુરમાં 20 જણા ફરી મારી મારીને કૂટી નાખ્યો,
હા હા હા.
તે મેળ આવ્યો નહીં. અને અત્યારે એમ કહે છે કે એમ છોકરી ના, એમ છોકરીને તો એની માં બાઈ નાખે, પણ તારી માના લાડા મારી છોકરી મેં 20 વર્ષની કરી, મારા મોઢામાંથી કોરિયા કાઢીને ખવડાવે, મારી ચોથી નાખું
હમ હમ.
એવું શીખડાવે, બાર એવી વાતું કરે.
કાંઈ વાંધો નહીં માડી, હવે તમે છે ને એવું કાંઈ ઉપાધિ કરો માં, તમારી દીકરીને તમારી યાદ આવશે એટલે ઘરે વી આવશે, એ તમને 1000% કહું હો.
નહીં મારા ભાઈ, આ જમાના ખોટા નથી, પછી બાળક બાળક હોય પેટમાં તો આપણે શું કરી દઈએ
કેમ કે લવ એફેર છે ને એ નો સક્સેસ. લવ મેરેજ છે ને એ નો સક્સેસ છે. લવ મેરેજમાં લગભગ ઘર હાલતા જ નથી.
એમ.
હા, કેમ કે એનું કારણ છે કે આ તો થોડા દીના હોય ને, આ જે સોમાહાનું પાણી હોય ને બે કાંઠે હાલ્યું જતું હોય, જેઠ મહિને ટકે તો સાચું ગણાય.
હા, એ સાચી વાત.
એટલે આ પ્રેમ છે ને એ અટાણે બે કાંઠે નદી હાલી જતી હોય પછી કાંઈ ન હોય, ત્યાં પીવાનું પાણી ન હોય.
હા, પછી કઈ ન હોય તો આજનો જમાનો ખોટો, ભગવાન સંતાન દઈ જાય પછી તો આપણે શું કરવાનું? એના નિહાકા આપણે લઈને શું કરવા?
હા, એટલે એમાં કાંઈ ઉપાધિ કરો માં.
પછી તો આપણે જ ફસાવાના છીએ ને.
મારી તમારે સમાજમાં બ્રાહ્મણ સમાજમાંથી જે કાંઈ હોય એને વચમાં નાખીને પછી તમે તમારું સોલ્યુશન કરી લેજો.
હા
ઓડિયો વાયરલ કરી દઉં છું હો.
હા, એ બરાબર.
હા, એટલે તમે દાદાને કયો ઓલો ફોટા ને એવું મોકલી દો.
હા
ભલે.
હા.